ખેડાના નડિયાદમાં પશ્ચિમ નાગરિક સમિતિ દ્વારા અમદાવાદ વિમાન દુર્ઘટનાને લઈ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી. પશ્ચિમ નાગરિક સમિતિના નરેન્દ્ર નકુમે પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું પ્લેન ક્રેશમાં નિધન થતાં દુઃખ વ્યક્ત કર્યું. નરેન્દ્ર નકુમે કહ્યું કે વિજય રૂપાણી જ્યારે રાજ્યના સીએમ હતા તે વખતે પશ્ચિમ નાગરિક સમિતિની ઘણી રજૂઆતો અને સમસ્યાઓ ઉકેલી હતી અને આજે સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર દેશ એમની ખોટ વર્તાય છે. તેમજ 265 મૃતકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પી તેમજ તેમના પરિવારજનોને સાંત્વના પાઠવ્યું.
હું નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ, પ્રમુખ ગુજરાત જનકલ્યાણ સેવા સમાજ અને સામાજિક કાર્યકર છું. આપણે જે પ્લેન ક્રેશની વાત કરીએ તો 12મી જૂન 2025 એટલે આ ખૂબ જ ગોઝારો દિવસ ફક્ત દેશ માટે જ નહીં પણ સમગ્ર વિશ્વ માટે આ એક ગોઝારો દિન સાબિત થયો. અમદાવાદથી લંડન જતી ફ્લાઇટમાં જે ફ્લાઇટ ઉપડ્યા પછી તરત જ થોડી જ મિનિટોમાં પ્લેન ક્રેશ થયું અને મેઘાણીનગરના જે મેડિકલ કોલેજનું મેસ છે, એટલે કે એનું ભોજન શાળા જે છે જમવાનું, એના પર આ પ્લેન પડ્યું અને ધડાકાભેર પડવાથી એટલા બધા ગોટે ગોટા અને એની અંદર એન્જિનમાં પણ કંઈ ખામીઓ ગમે તે કારણ હોય પણ એટલો બધો ધડાકાભેર પડ્યું કે જેથી કરીને 241 પ્રવાસીઓ, 4 જે સ્ટુડન્ટ્સ જે મેસમાં હતા એમાંથી અને બીજા 20 લોકો આજુબાજુના, એમ કરીને 265 લોકોનો જે જીવ ગયો અને જે અરેરાટી ભર્યા જે દ્રશ્યો જેણે નજરે જોયા હોય અથવા તો આપણે ટીવી વગેરે એને માધ્યમોથી જોયા તો ખૂબ જ અરેરાટી ઉપજાવે એવો આ બનાવ બન્યો. એમાં ઘણા બધા મહાનુભાવોની સાથે સાથે આપણા ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ અંદર હતા, તેઓ પણ બચી ન શક્યા. આવી રીતે આ 265 લોકોના જે જાન ગયા એના માટે આપણે તો કંઈ કરી શકીએ એમ છીએ નહીં. પ્લેન ક્રેશ કેમ થયું એ તો એરલાઇન્સે જોવાનું છે, સરકાર પણ એમાં તપાસ કરાવશે. અને પરંતુ આવું ભવિષ્યમાં ન બને, આ ઘણા વર્ષો પછી આવો બનાવ બન્યો છે અને આવા બનાવ બને એટલે લોકોનો આવી એરલાઇન્સો ઉપરથી વિશ્વાસ પણ ઉઠી જતો હોય છે. અને આ સંજોગોમાં આ બનાવ બન્યા પછી અનેક લોકોએ પોતે જે બહાર જવાના હતા એમણે પોતાના જે રજિસ્ટ્રેશન કરાવેલા, જે ટિકિટો બુક કરાવેલી એ પણ કેન્સલ કરાવવાનું જાણમાં આવે છે. તો આ સંજોગોમાં જે કંઈ બન્યું છે એ બની ગયું છે, પરંતુ હવે ભવિષ્યમાં ન બને એના માટે તકેદારી રખાય અને આ તમામ સ્વર્ગસ્થના આત્માની શાંતિ માટે હું બહુ નમ્ર ભાવે પ્રાર્થના કરું છું કે સૌના આત્માની શાંતિ થાય એવી હું ખૂબ હૃદયથી પ્રાર્થના કરું છું. અસ્તુ, જય મહારાજ.
Trishal Pandya, Divyang News, Nadiad, Kheda.